નમસ્કાર મિત્રો, ગાંધીજીનું જીવનચરિત્ર મુક્તિદાતા શ્રેણી, લેખન અને રજૂઆત યોગેન્દ્ર પારેખ. હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ શરૂઆતથી મારી સાથે જોડાયેલા છો એ બદલ આભાર અને પ્રસન્નતાની લાગણી વ્યક્ત કરું છું. મણકો ચોવીસ, શીર્ષક અલવિદા આફ્રિકા. બે દાયકાની સફરમાં બેરિસ્ટર મોહનદાસ કરમચંદ ગાંધી દક્ષિણ આફ્રિકાના હિન્દી ભાઈઓમાં ગાંધીભાઈ તરીકે પ્રતિષ્ઠિત થઈ ચૂક્યા હતા. હિન્દીઓ માટે અવિરત જાગતા રહેવાની ધૂન અને વખત આવે ખપી જવાની ભાવનાથી સક્રિય રહેલા ગાંધીજીની અવગણના આફ્રિકન સરકાર માટે મુશ્કેલ થતી ગઈ. લડતના અંતિમ પડાવમાં હજારો મજૂરોની કૂચ થઈ. સત્યાગ્રહી ચળવળનું કેન્દ્ર ફિનિક્સ હતું. ગાંધીજી, પોલાક અને વેસ્ટ જેવા કર્મશીલોની ધરપકડથી બધું ઠપ્પ થઈ જાય એવી સ્થિતિમાં અગ્રદૂતની આવશ્યકતા હતી. હિન્દીઓને માટે એવી વ્યક્તિની જરૂર હતી જે હિન્દ અને વિલાયતમાં પત્રવ્યવહાર ચાલુ રાખી શકે, ઇન્ડિયન ઓપિનિયન ચલાવી શકે અને જરૂર પડે સરકાર સાથે વાટાઘાટ કરી શકે. ગોખલેજીનું ધ્યાન ચાર્લી એન્ડ્રુઝ પર ગયું. ચાર્લી એન્ડ્રુઝ હિન્દમાં માનવ સેવા કરવા આવેલા પાદરી હતા. દીનબંધુ તરીકે જાણીતા થયેલા આ પાદરી હિન્દીઓની સેવા માટે આફ્રિકા જવા તૈયાર થયા. તેઓ જ્યારે ડરબન બંદરે પહોંચ્યા ત્યારે જેલમાંથી મુક્ત થયેલા ગાંધીજી, કેલનબેક અને પોલાક તેમને લેવા ગયા હતા. પોલાક સિવાય કોઈ એન્ડ્રુઝથી પરિચિત નહોતા. ચાર્લી એન્ડ્રુઝ પણ ગાંધીજીને જોઈએ ઓળખતા ન હતા. એન્ડ્રુઝ તરત જ બોલ્યા, મને જેલ લઈ જાઓ, મારે ગાંધીજીને મળવું છે. સાધારણ વેશમાં મજૂરની જેમ ઊભેલા બેરિસ્ટર ગાંધી તેમની સામે જ હાજરા હજુર હતા. પોલાકે તરત જ કહ્યું, આ સામે ઊભા. અને ચાર્લી એન્ડ્રુઝ તેમની સમક્ષ ક્ષણભર જોઈ રહ્યા અને ઈસુના પંથે ચાલનાર મજૂર જેવા દેખાતા મોહનદાસના ચરણોમાં નમી પડ્યા. એક સમયે કુલી તરીકે હળદૂત થયેલા કાળા માણસના પગમાં એક ગોરો પાદરી નમી રહ્યો હતો એ જોઈને ત્યાં ઊભેલા બીજા ગોરાઓ અવાક થઈ ગયા. એન્ડ્રુઝના ખભા પકડી ગાંધીજી તેમને ભેટી પડ્યા અને કાળા ગોરાનો ભેદ ક્યાંય ઓગળી ગયો.
હિન્દીઓની સમસ્યાઓના નિવારણ માટે સરકારે એક પંચ નિમ્યું. એ પંચમાં ત્રણ ગોરાઓ જ હતા. એક હિન્દીને પ્રતિનિધિ તરીકે રાખવાનો હિન્દીઓએ આગ્રહ રાખ્યો. જો એમ ન થાય તો બહિષ્કારનું શસ્ત્ર વાપરવાની ચીમકી ઉચ્ચારી. ગાંધીજીએ જનરલ સ્મટ્સને એક સપ્તાહનો સમય આપ્યો. સરકાર માટે એ દિવસોમાં વળી નવી મુસીબત ઊભી થઈ. યુનિયન રેલવેના ગોરા કામદારો પણ હડતાલ પર ઉતર્યા. બીજી બાજુ ગાંધીજીની કૂચનું દબાણ તો હતું જ, પણ ગાંધીજીએ જોયું કે સરકાર અત્યારે ભીંસમાં છે. સત્યાગ્રહીએ પોતાનો રાહ બદલ્યો. તેમણે નક્કી કર્યું કે સરકારને આવા સમયે વધુ મુશ્કેલીમાં મૂકવી જોઈએ નહીં. રેલવે કામદારોની હડતાલ શમી જાય પછી જ પોતાની વાત આગળ ચલાવવી એવો નિર્ણય કર્યો. ગાંધીજીની વિનમ્ર અહિંસા અને સંઘર્ષના દિવસોમાં પણ આવા સહકારભર્યા વલણના કારણે સ્મટ્સના હૃદય પરિવર્તનની શરૂઆત થવા લાગી. ગોરાઓની હડતાલ વખતે ગાંધીજીએ પોતાની કૂચ મુલતવી રાખી, તેથી સમાધાનનો માર્ગ ખુલ્યો. એ દિવસોમાં દીનબંધુ એન્ડ્રુઝ પણ ગોરાઓ દ્વારા થતા અત્યાચાર બાબતે ઠેર ઠેર સભાઓ ભરતા હતા. કેપટાઉનમાં યોજેલી એક વિરાટ સભામાં ગવર્નર જનરલ પણ દીનબંધુને સાંભળવા આવ્યા. હિન્દી મજૂરો પર ખાણમાં થતા અત્યાચારો વિશે એન્ડ્રુઝે કરેલી વાતોની ધારી અસર થઈ. આખરે એ દિવસ આવ્યો. એન્ડ્રુઝ અને ગાંધીજી જનરલ સ્મટ્સને મળવા રૂબરૂ ગયા. ઉઘાડ પગા, મજૂર જેવા વસ્ત્ર પહેરેલા ગાંધીજીના હાથમાં સાધારણ લાકડી હતી. સેવા, સમર્પણ, સદભાવ અને વાત્સલ્ય નીતરતી આંખો ઉપરાંત દીનબંધુ એન્ડ્રુઝનો સથવારો. સત્તાધીશ જનરલ સ્મટ્સની સત્તા સામે હિન્દીઓનો આ સાવ સામાન્ય જણાતો અસાધારણ પ્રતિનિધિ અપૂર્વ આત્મબળથી ઊભો હતો. ફૂંક મારીને ઉડાડી શકાય એવો તણખલા જેવો જણાતો માણસ, નામે મોહનદાસ, જનરલ સ્મટ્સ સામે સ્મટ્સ જેવા શાસકને તે દિવસે હિમાલય જેવો અવિચળ લાગ્યો. જેના ખોળામાં માથું મૂકી નિરાંતે ઊંઘી શકાય એવો ભરોસાપાત્ર વિરોધી જગતના કોઈ પણ શાસકે પહેલી અને છેલ્લી વાર જોયો. જતું કરવાની તૈયારી, વિશ્વાસ મૂકવાની તત્પરતા, સહન કરતી વખતે પ્રસન્નતા અને ક્ષમા ધર્મની પ્રાથમિકતાને વરેલા આ માણસ સામે ટકવું મુશ્કેલ હતું.
જનરલ સ્મટ્સના વ્યક્તિત્વ પરનું સત્તાનું અહંકારી આવરણ ભેદી હૃદય સ્પર્શ કરવામાં ગાંધીને સફળતા મળી. સમાધાનના મુદ્દાઓ ચર્ચાયા. ગાંધીજી સમાધાનનો મુસદ્દો તૈયાર કરવામાં લાગી ગયા. સમાધાનનો મુસદ્દો તૈયાર થયો. જનરલ સ્મટ્સ અને ગાંધીજીની સહી કરવાની બાકી હતી. એ વખતે જ કસ્તુરબાની તબિયત લથડી હોવાનો ફિનિક્સથી તાર આવ્યો. એન્ડ્રુઝે તાર વાંચીને ગાંધીજીને વહેલી તકે ફિનિક્સ પહોંચવા જણાવ્યું, પણ હિન્દીઓના ભવિષ્ય અંગેની નિર્ણાયક બાબતમાં કામ અધૂરું મૂકીને ફિનિક્સ માટે ટ્રેન પકડવાનું ગાંધીજીને ઠીક ન લાગ્યું. સમાધાનના ખરડા પર સહી ના થાય ત્યાં સુધી પોતે જવા ઈચ્છતા નથી એમ ગાંધીજીએ સ્પષ્ટ રીતે જણાવી દીધું. કસ્તુરબાની તબિયત અને ગાંધીજીનો આગ્રહ દીનબંધુએ ફોન દ્વારા જનરલને જણાવ્યો. સ્મટ્સ જેવો સત્તાધીશ ગાંધીજીની અનુકૂળતાનો વિચાર કરી ફટાફટ મુસદ્દો વાંચે અને તાકીદે જોઈને તરત આ કામને અગ્રતા આપે અને સહી કરી દે એવું થાય ખરું? સમય ઓછો હતો. જનરલ સ્મટ્સે દીનબંધુને સમાધાનના કાગળો લઈ બોલાવી લીધા. સ્મટ્સને પૂરો ભરોસો હતો કે સમાધાનમાં જે મુદ્દાઓની ચર્ચા થઈ છે તે સિવાય એક પણ વધારાનો શબ્દ ગાંધીજીએ નહીં લખ્યો હોય. પ્રથમ નંબરના વિરોધીએ તૈયાર કરેલા લખાણમાં વાંચ્યા વગર સહી કરવાનું સાહસ સ્મટ્સે કર્યું. બે મિત્રો પણ એકબીજાનો એક હદથી વધારે ભરોસો ના કરે એવા જમાનામાં શત્રુએ મોહનનો ભરોસો કર્યો. વાંચ્યા વગર સહી કરી અને સમાધાન સ્વીકાર્યું. સામાન બાંધી તૈયાર બેઠેલા ગાંધીને લઈ દીનબંધુ ફિનિક્સ રવાના થયા. રાત્રે દસ વાગે ગાંધીજી ફિનિક્સ પહોંચ્યા. કસ્તુરબાની લથડતી તબિયતને શાતા વળે એવા સમાધાન સાથે ફિનિક્સ પહોંચેલા ગાંધીજીના ચહેરા પર સત્યાગ્રહનું સાત્વિક તેજ હતું. વિજયનો ઉન્માદ નહોતો, ગૌરવ યાત્રા કાઢવાનો ઉન્માદી ગૌર ગરમાવો નહોતો, કોઈને પરાજિત કરી જીત મેળવ્યાનો હુંકાર નહોતો. શાંતિપૂર્ણ, શોષણ મુક્ત સહઅસ્તિત્વની આધારશિલા પર જુલમી શાસકને સહૃદયી મિત્ર બનાવે એવું આ અપૂર્વ પ્રકરણ હતું.
દરેક હિન્દી દીઠ ત્રણ પાઉન્ડનો કર સરકારે રદ કર્યો. માત્ર ખ્રિસ્તી માત્ર ખ્રિસ્તી ધર્મ પ્રમાણે જ થયેલા લગ્ન કાયદેસર ગણાય એવા અમાનવીય ચુકાદાની અસરને ઝીરો કરી, શૂન્ય કરી. હિન્દુ મુસ્લિમ વિધિથી થયેલા લગ્નોને માન્યતા મળી. દક્ષિણ આફ્રિકામાં હિન્દીઓને પ્રવેશનો માર્ગ મોકળો થયો. હિન્દીઓના હક પર સરકાર તરાપ નહીં મારે એવું આ સમાધાનમાં નક્કી થયું. મિત્રો, અઢારસો ત્રાણુંના મે મહિનામાં જે યુવાન બેરિસ્ટરને કોઈ ઓળખતું નહોતું તે કાઠિયાવાડી યુવાન પોરબંદરની વંડી અને વૈષ્ણવ ધર્મની વાડ ઠેકીને વિશ્વ માનવ થઈ ચૂક્યો હતો. એકવીસ વર્ષની અવિરત ધ્યેય નિષ્ઠાએ તે અડધી જિંદગીના ઉંમરે પહોંચે એ પહેલા સંપૂર્ણ માનવ જાતિનો નિર્વેર પ્રતિનિધિ બની ચૂક્યો હતો. ગાંધીજી અને કસ્તુરબાને વિદાય આપવાનો વખત આવ્યો. હિન્દીઓની સાથે સાથે અંગ્રેજ મિત્રોની આંખો પણ સજળ હતી. ફિનિક્સ વસાહત છૂટી, ટોલ્સ્ટોય ફાર્મ છૂટ્યું, આફ્રિકાની કમાણી આફ્રિકામાં જ મૂકી ખાલી હાથે ગયેલો ખાલી હાથે પાછો આવવા નીકળ્યો. જોસેફ ડોક કે ચાર્લી એન્ડ્રુઝ જેવા પાદરીઓ જે જીસસની દિવસ રાત આરાધના કરતા હતા તેના જેવો જ માણસ સદેહે તેમની વચ્ચે રહીને પસાર થઈ ગયો. આફ્રિકા છૂટ્યો. ધન્યવાદ મિત્રો. આપને જો અનુકૂળ લાગે તો યુવાનોમાં આ વાત વહેંચજો, સબસ્ક્રાઈબ કરજો, વિદ્યાર્થીઓ સુધી પહોંચાડજો. Thank you. ખૂબ ખૂબ આભાર.